જે આ પત્રકારોનું જે ઝુંડ છે, જે કવર પત્રકારોનું જે ઝુંડ છે, એમને પૂછવા માંગુ છું કે તમારા બૂમ ક્યાં ગયા? જે રાખો જયદીપસિંહભાઈ પાસે તમારા બૂમ, પૂછો એમને કે શું ગેરરીતિ થઈ છે, કે તમે સાચા મુદ્દાઓમાં તમારી પાસે સમય જ નથી, કોર્પોરેશનના પટાંગણમાં બેસીને ખાલી વાર્તાઓ જ કરવી છે. તમારી નૈતિકતા, ઈમાનદારી ત્યારે ક્યાં ભાગી જાય છે જ્યારે સાચા મુદ્દાઓ પર વાત કરવાની આવે? દેશનો ચોથો સ્તંભ છે પત્રકારત્વ. દેશના ચોથા સ્તંભ તરીકે તમારી જવાબદારીઓ છે, તમારી નૈતિક જવાબદારીઓ છે કે તમારે ઈમાનદારીથી લોકોના પ્રશ્ન ઉઠાવવા જોઈએ, નહીં કે કવરની પાછળ ભાગવું જોઈએ. રાઘવજીભાઈ, તમને શું તકલીફ પડી ગઈ? અરે સાડી પહેરાવી છે, બીજું શું કર્યું રાઘવજીભાઈ ઉપર? થઈ ગયું અને એ ફરિયાદ પણ થઈ ગઈ, એના પર એક્શન પણ લેવાશે, લેવી જોઈએ. કોઈ આવી રીતે સાડી કોઈની આવી રીતે છબી ન ખરડાવવી જોઈએ, જે વાસ્તવિક મુદ્દાની વાત કરવી જોઈએ. કોઈ વ્યક્તિ આવું ન કરવું જોઈએ, અમે એને સમર્થન નથી આપતા સાડી પહેરાવી એને. પણ એ સાડીની પાછળ શું છે, એ ચોલી કે પીછે ક્યાં હે, એ તો જુઓ. જમીન કૌભાંડની વાત થઈ રહી છે, એ તો જુઓ, એને પણ છાપો, બંને સાઈડ છાપો ને ભાઈ. વાત આ છે.